બાવળા તાલુકાના રજોડા ગામના ખેડૂતોના 150 વીઘાથી વધારે ખેતરોમાં ભરાયા ગટરોના પાણી. બાવળા તાલુકાના રજોડા ગામના ખેડૂતોના ખેતરોમાં છેલ્લા ઘણા વર્ષોથી બાવળા શહેરની સોસાયટીના ગટરના પાણી ભરાઈ જવાની સમસ્યા છે. બાવળામાં આવેલ ગેલેક્સી રોડની પાછળ આવેલ ગટર લાઇનના ગટરના પાણી ખેતરમાં આવી જતા ખેડૂતોના ખેતરમાં ઉભેલ ડાંગરનો પાક પાણીમાં ડૂબાણ થતાં પાકને ભારે નુકસાન થવાની સંભાવના. આ બાબતે ત્યાંના ખેડૂતોએ બાવળા નગરપાલિકાના ચીફ ઓફિસરને ઘણી વખત રજૂઆત કરવા છતાં કોઈ જ યોગ્ય નિકાલ કરવામાં આવ્યો નથી. ત્યાંના પાણીનો યોગ્ય નિકાલ નહીં થતાં ખેડૂતો ખેતી કરવી કે ખેતરો પડતર પડી રાખવા તેવી સ્થિતિ સર્જાઈ છે. આ ડાંગરનો પાક નિષ્ફળ જતા એક ખેડૂતને એક વીઘામાં 80,000 જેટલું નુકસાન થાય છે તેવું ત્યાંના ખેડૂતોએ જણાવ્યું. આ પાણીના યોગ્ય નિકાલ માટે યોગ્ય ન્યાય મળે તે બાબતે ખેડૂતોએ બાવળા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું હતું. રિપોર્ટર સહદેવસિંહ સિસોદિયા, બાવળા.
ગોહિલ મહેન્દ્રસિંહ હરિભાઈ છે. હું રજોડાનો વતની છું અને પાછળ જે બધું દેખાય છે મારા ખેતરો છે. મારા ખેતરોની અંદર બાવળા નગરપાલિકાનું પાણી દર વર્ષે લગભગ 5 વર્ષથી પાણી બાવળા નગરપાલિકાનું આવે છે અને એને અમે ઘણી વખત અરજીઓ પણ આપેલી છે અને જાતે ભલામણ પણ કરેલી છે, પણ એનું કોઈ સોલ્યુશન થતું નથી. અને અત્યારે હાલ ચોમાસાની સિઝનની અંદર વરસાદનું પાણી અને બાવળા નગરપાલિકાનું પાણી, બંને પાણી અત્યારે ભેગા થઈને એમાં ડાંગરનો જે પાક રોપ્યો છે એ પાછળ દેખાય છે, એ પાક આખો નિષ્ફળ જાય છે. એની માટે અમે બાવળા પ્રાંતની અંદર નાયબ મામલતદાર સાહેબ હાજર નહોતા તો નાયબ મામલતદારને અમે આવેદનપત્ર પાઠવ્યું છે અત્યારે. અને હવે એમને એવું કીધું છે કે અમે થોડાક દિવસમાં પગલાં લેશું. હવે કઈ રીતના પગલાઓ લેશે કે આ પાકનું નુકસાન થશે એની ભરપાઈ બાવળા નગરપાલિકા કરશે કે આ સોસાયટીવાળાઓ જેનું પાણી આવે છે એ કરશે, એ બદલ અમે એમને બધું સૂચવ્યું છે. અને એમને કહે છે કે અમને 2-4 દિવસની અંદર તમને અમે સંતુષ્ટ થાય એ રીતે જવાબ આપશું, એવું એમને વાત કરી છે.
કેટલા ખેતરોમાં પાણી ભરાયું છે?
ખેતરોમાં ઓછામાં ઓછું 150થી 200 વીઘા ખેતરોમાં પાણી ભરાય છે. ઓછામાં ઓછા 100 ખેડૂત છે અને બધાનો પાક નિષ્ફળ જાય છે. એ તમે વિડીયો ઉતારી શકો છો, જોઈ શકો છો અને બધાને રોપણ થઈ ગયેલું છે. અને આ પાણી અઠવાડિયાની અંદર આની નિકાલ નહીં થાય તો પૂરી ખેતી જે રહી, જે પાકનું જે રોપામણ કરેલું છે ટોટલી નિષ્ફળ જશે.
નામ જણાવશો?
માધુભાઈ રોભાઈ ચાવડા, ગામ રજોડા.
આપના ગામમાં શું સમસ્યા છે?
આ પાણીનો પ્રશ્ન છે. બાવળા નગરપાલિકામાંથી જે પાણી આવે છે એનો બધું ડાંગરના પાકનું નુકસાન કરે. છેલ્લા 5 વર્ષથી નુકસાનનો આંકડો છે અને કોઈ નિકાલ કરતા નથી. ચીફ ઓફિસર પટેલ સાહેબને ઘણી વખત લેખિત આપ્યું છે, પણ કોઈ જવાબ આપતા નથી અને આનો કોઈ નિરાકરણ લાવતા નથી. એટલે અમારે તો દર સાલ નુકસાનમાં નુકસાનમાં આવે છે. ખેડૂત કેટલો નુકસાન વેઠે.
કાકા, તમારી જે સમસ્યા છે તો આમ વાર્ષિક ગણવા જઈએ તો એક વીઘાની અંદર કે એક ખેડૂતના ભાગે કેટલું નુકસાન આવતું હશે?
એક વીઘે ઓછામાં ઓછું 80-90 હજારનું નુકસાન આવે, તો કે એટલું ડાંગર બાતલ જ જાય.
હાલ ડાંગરની રોપણી થઈ છે કે નથી?
ડાંગરની રોપણી થઈ રહી છે, બધાને થઈ રહી છે. આ બધું તમે પાછળ જોઈ જુઓ, વિડીયો ઉતારીને ટોટલા દેખાય છે એ ડાંગરના જ છે.